શહેરી વિસ્તારમાં હજુ મા બાપ ખુલીને છોકરાઓ સાથે વાત કરે, પણ ગામડામાં આજ પણ મર્યાદા છે. એટલે દીકરી પોતાના મનની વાત એના માતા પિતાને કહેવાથી ડરતી હોય. એટલે હું એમ કહું છું મારી દીકરીઓને જે મને સાંભળે છે કે તમને પ્રેમ કરવાથી હું રોકી નથી શકતી, પણ તમારો પ્રેમી કેવો હોવો જોઈએ એ હું તમને સલાહ જરૂર આપી શકું છું. હિરોઈન હીરો સાથે વાતચીત કરે અને વાતચીત કરતા કરતા એને કહીએ કે તારી પ્રેમિકા કોણ છે, તો એને કીધું મારી પ્રેમિકા તો મારા સમાજની છે ને એની સાથે હું લગ્ન કરવા જઈ રહ્યો છું, બે ચાર દિવસમાં મારા એની જોડે લગ્ન છે. તો જે હિરોઈન છે એ કહે કે તને ખબર છે મારો પ્રેમી કોણ છે? તો ઓલો કહે કે કોણ? તો કે તું હિન્દુ થઈને હિન્દુ માને એ પણ તું તારા જ સમાજમાં કરે છે, એ થોડી તારી કોઈ લવ સ્ટોરી છે. એ કે હું, એટલે એનો હિન્દીમાં ડાયલોગ સંભળાવું. ડાયલોગ શું હતો કે મેં ઠાકુર કી લડકી ઓર વો કતઈ મિયા ભાઈ, મેં ઠાકુર કી લડકી ઓર વો કતઈ મિયા ભાઈ ઓર યે હૈ અસલી લવ સ્ટોરી. આ ડાયલોગ હતો. આપણી તેર ચૌદ વર્ષની છોકરીને શું લાગશે? આપણી સોળ સત્તર વર્ષની સિનિયર સેકન્ડરીમાં ભણતી આપણી દીકરીને શું લાગશે? અને અઢાર ઓગણીસ વર્ષની કોલેજમાં જતી આપણી દીકરીને શું લાગશે જ્યારે આ કોઈ હિરોઈન આવો ડાયલોગ મારે? તો સાયકોલોજીકલ કેવું એ લોકો કામ કરે કે આપણી દીકરીને એમ લાગે કે જો મારે લવ કરવો હોય ને, તેર ચૌદ વર્ષની ઉંમરમાં લવ ચાલુ થઈ જાય, શારીરિક આકર્ષણ હોય, આપણી દીકરીઓ એને લવ સમજી લઈએ. પ્રોબ્લેમ એ આ છે કે મા બાપ ખુલીને વાત જ નથી કરતા છોકરાઓ સાથે. ગામડામાં પાછું વધારે છે. શહેરી વિસ્તારમાં હજુ મા બાપ ખુલીને છોકરાઓ સાથે વાત કરે, પણ ગામડામાં આજ પણ મર્યાદા છે. એટલે દીકરી પોતાના મનની વાત એના માતા પિતાને કહેવાથી ડરતી હોય. એટલે હું એમ કહું છું મારી દીકરીઓને જે મને સાંભળે છે કે તમને પ્રેમ કરવાથી હું રોકી નથી શકતી, પણ તમારો પ્રેમી કેવો હોવો જોઈએ એ હું તમને સલાહ જરૂર આપી શકું છું. એટલે જ હું આજે અહીંયા આવી છું. એટલે આપણી દીકરીને શું લાગે કે હિન્દુ થઈને હિન્દુ સાથે મારે પ્રેમ નથી કરવો, કેમ કે એ વખતે લવનું એક અલગ જુનૂન હોય શરીરમાં. એટલે આપણી દીકરી મુસલમાન જોડે પ્રેમમાં પડે. એને પછી એને એમ લાગે કે હિન્દુ થઈને મુસ્લિમથી પ્રેમ કરું ને દુનિયા આખી બગાવત કરે ને અમે બાગીની જેમ લડીએ, મરીએ, સુસાઇડ કરીએ, કાપીએ, મારીએ ને પછી ભાગીને જઈએ, આ સાચી લવ સ્ટોરી છે. એ બાળકને ખબર નથી હોતી, તો અબોધ બાળક છે, ટ્રેનિંગ આપણે આપી નથી, શિક્ષા આપણે આપી નથી, તો શું થાય? એક પિક્ચર આવી હતી કેદારનાથ. કેદારનાથ પિક્ચરમાં શું, આપણા ચાર ધામમાંથી એક ધામ કેદારનાથ વિષયમાં શું દેખાડ્યું કે જે છોકરી હિન્દુની કેદારનાથ ધામમાં ભગવાનના દર્શન કરવા જાય છે, અને ત્યાં તમને ખબર છે લગભગ લગભગ આપણા બધા જ ધામ ઉપર જે ખચ્ચર ટટ્ટુ ચલાવવાવાળા હોય એ આ જિહાદી જ હોય છે. તો એ પિક્ચરમાં એવું દેખાડ્યું કે ઓલી છોકરી ભગવાનની યાત્રા કરવા જાય, જિહાદીના ટટ્ટુ ખચ્ચર ચલાવવાવાળાના ઘોડા ઉપર બેસે, એને યાત્રાના દૌરાન એને એનાથી પ્રેમ થઈ જાય. આવું કેદારનાથની પિક્ચરમાં દેખાડ્યું. હું એમ કહું છું, હું તેર ચૌદ વર્ષની ઉંમરથી દર વર્ષે વૈષ્ણોદેવી જાઉં છું. વૈષ્ણોદેવીમાં સો સો ટકા ઘોડાવાળા જે છે એ જિહાદી જ છે. છેલ્લા બે ત્રણ વર્ષથી જ આપણા હિન્દુઓની વૈષ્ણોદેવીમાં એસોસિએશન બની છે. હું આજે મંદિરમાં હતી માતા ઉમિયાજીના, ત્યારે મેં ત્યાં ચર્ચા પણ કરી આ વિષયની કે છેલ્લા બે ત્રણ વર્ષમાં જ ત્યાં એસોસિએશન બની છે ને હવે ત્યાં હિન્દુ ઘોડા આવ્યા, ઘોડા ચલાવવાવાળા હિન્દુ આવ્યા, ત્યાં સુધી મુસલમાન જ હતા. એટલે આટલા વર્ષોથી હું દર વર્ષે વૈષ્ણોદેવી જાઉં છું, મને તો કોઈ દિવસ કોઈ ખચ્ચર ટટ્ટુ ચલાવવાવાળાથી પ્રેમ નથી થયો. એટલે એ લોકો શું દેખાડે છે કે હિન્દુની, તો પછી આપણી જે છોકરી કેદારનાથની ધામ ઉપર જાય એટલે એને મગજમાં આવે, અરે સાલા સારા અલી ખાને યાત્રા કરતા ટાઈમ સુશાંત સિંહ રાજપૂત સાથે પ્રેમ થઈ ગયો હતો. એને એ ન ખબર પડે કે ઓલો આમાં ખચ્ચર ચલાવવા વાળો છે. રિયલ લાઈફમાં સુશાંત સિંહ રાજપૂતનું શું થયું બધાને ખબર છે. અને સારા અલી ખાન નવાબની નિઝામની દીકરી છે, એટલે એને ખચ્ચર ટટ્ટુ ચલાવવા વાળાથી પ્રેમ દેખાડ્યો. રિયલ લાઈફમાં કોઈ નવાબ કે નિઝામની દીકરી આપણે જોઈ છે એવી કંઈક સ્ટોરી બનાવો? હું કહું છું બોલીવુડ વાળોને કે તમે અમારા કેદારનાથ ધામ ઉપર સ્ટોરી બનાવો છો એક પિક્ચર એવી, કેમ કે એને ખબર છે હિન્દુઓ જે છે એ ડિવાઈડ છે, હિન્દુઓને કમજોર કરી નાખ્યા તે માનસિક રીતે. એને કહું છું કે બનાવો એક પિક્ચર એવી કે અજમેર શરીફની દરગાહ ઉપર નિઝામ કા નવાબની બેટી ચાદર ચડાવવા જાય એની દીકરી, અને જેમ ચાદર ચડાવીને બારે આવે ત્યાં દરગાહની બારે મોચી જે છે ચપ્પલ સીવતો હોય ને ત્યાં જે છોકરીની જે છે ચપ્પલ તૂટે અને મોચી પાછે સંદાવા જાય ચપ્પલ, ત્યાં જ નૈન મટક્કા થાય. હે, ત્યાં જ નૈન મટક્કા થાય ને નવાબની નિઝામની દીકરી મોચી જોડે ભાગી જાય. બનાવો ને આવી સ્ટોરી, તો એને ખબર છે આવી સ્ટોરી બનાવશો તો આ જિહાદી જાલીદાર ટોપીવાળા સરતનથી જુદા કરશે. એ આ જિહાદીઓને, આ બોલીવુડ વાળોને ખબર છે. એને હિન્દુઓના તો ભગવાન ઉપર તમે ગારો દઈ દો ને રીતસર, શિવશંકરને ફવારા કહી દો, સીતા માતાને બિચ કહી દો, પ્રભુ રામજીને કંઈક બીજું કહી દો, કૃષ્ણ ભગવાનને બસ ઓલા લીલા દેખાડીને ગોપીઓ સાથે ખરાબ રીતે ચિત્રણ દેખાડો કે કૃષ્ણ ભગવાન તો કપડાં ચોરાવીને વયા જતા હતા. આવું બધું દેખાડે કેમ કે એને ખબર છે કે હિન્દુ ક્યારેય પોતાના સ્વાભિમાન માટે લડ્યો જ નથી, એટલે એ આવું કામ કરે છે. બીજું સોશિયલ મીડિયાના માધ્યમથી, આ તમને મેં બોલિવૂડની વાત કરી, સોશિયલ મીડિયાના માધ્યમથી કેમ? ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, પછી ટિન્ડર કરીને નવી એક ડેટિંગ એપ આવી છે, એમાં પછી છોકરા છોકરી એકબીજાને ગોતે ટિન્ડરમાં પ્રેમ કરવા માટે. પછી મેરેજની તો કેટલી બધી એપ બનેલી છે. યા આ છોકરાઓ ફેક આઈડી બનાવીને આપણી હિન્દુ છોકરીઓને ફસાવે છે ને આપણી હિન્દુ છોકરીઓને આપણે સંસ્કાર તો આપ્યા જ નથી, તો એક અલગ વાત છે, પણ આપણે એને બેઝિક નોલેજ પણ નથી આપ્યું. શું હતું બેઝિક બેઝિક નોલેજ? શું દેવાનું હોય? એ દેવાનું હોય કે મારા દીકરા, કોઈ ઉપર આંધળો ભરોસો ન કર દેતી, સોશિયલ મીડિયા ઉપર આ જિહાદીઓની ગેંગ બનેલી છે, અબ્દુલ જે છે અજય બનીને આવશે ને તને ફસાવશે. એ આપણે નથી શીખવાયું આપણી દીકરીને. પછી આપણી દીકરીને ફસાવે, બીજા ત્રીજા દિવસ તો આપણી દીકરીને એના વચ્ચે એવું ઈલું ઈલું ચાલુ થાય કે પાંચમો દિવસ આવતા આવતા તો આપણી દીકરીના ફોટાને વિડીયો ગંદા એની પાસે હોય. છઠ્ઠા સાતમા દિવસે આપણી દીકરીની બ્લેકમેલ કરે કે હું કહું અહીંયા આવ અને નહીં આવે તો તારા ફોટો ને વિડીયો હું સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરું. ત્યાં આપણી ભોલી ભાલી દીકરી એના ચકેડામાં ફસાઈ જાય. અને તમે યકીન નહીં કરો, તમને બિલકુલ બિલીવ નહીં થાય, આખા ભારતમાં ખાલી ને ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી ને એમાં પણ વિશેષ કરીને ઇન્સ્ટાગ્રામથી. ઇન્સ્ટાગ્રામ શું હોય? એક ટાઈપનું વોટ્સઅપ છે. વગર નંબર દીધે તમે ઇન્સ્ટાગ્રામ ઉપરથી કોલ કરી શકો, વિડીયો ચેટ કરી શકો, ઓડિયો ચેટ કરી શકો, મેસેજ કરી શકો, સેમ વોટ્સએપની જેમ. એમાં એકબીજા નંબર દેવાની જરૂરત નથી. આપણા ઘરમાં બાર તેર વર્ષની બાળકી હોય ને, બાર તેર વર્ષની બાળકી પણ ઇન્સ્ટાગ્રામ ઉપર અકાઉન્ટ હશે એનો, ફેક નામથી હશે, રિયલ નામથી હશે, પણ હશે. હું તમને એમ નથી કહેતી કે આપણા છોકરાઓની જાસૂસી કરો, એ બિલકુલ નહીં, ક્યારેય નહીં કરવાનું. આ આપણા છોકરાઓને એવી રીતના તૈયાર કરો કે કોઈ આલિયો માલિયો અબ્દુલ આફતાબ તો હું ઓલો શાહરૂખ સલમાન આવે ને તો આપણી છોકરી લત મારે કે નીકળી આતી જિહાદી.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
એટલે ખાલી બેટી બચાવો ને બેટી પઢાઓથી કામ નહીં ચાલે મારા ભાઈઓ. બેટી બચાઓ બેટી પઢાઓ કે સાથ સાથ બેટીઓ કો સશક્ત બનાઓ. આ છે જવાબદારી તમારી પણ, મારી પણ, આખા સમાજની, કે બેટી કો બેટી કો તલવાર થમાઓ બેટી લડ ભી જાએગી, બેટી કો તલવાર થમાઓ બેટી લડ ભી જાએગી, और બેટી યદિ બચ પાએગી તો બેટી પઢ ભી જાએગી. બચવી તો જોઈએ ને, ઓલી પાંત્રીસ ટુકડામાં આવે છે મારા ભાઈઓ. ખબર છે ને હમણાં શું થયું? શ્રદ્ધાવાળો કેસ કોને કોને ખબર છે?
જો મારા બહેનો નથી ખબર, હિન્દુની એક દીકરી પાંત્રીસ કટકામાં આવી ગઈ, આપને નહીં ખબર હોય. આપણે તો એ ખબર હશે કે એકતા કપૂરે કેટલી મેરેજ કરાવી, બીજો કે ત્રીજો લગ્ન કેનો ચાલે છે એ આપને ખબર હોય, હે કે નહીં? એક હિન્દુની દીકરીના આફતાબે પેંત્રીસ ટુકડા કરીને અઢાર દિવસ સુધી ફ્રીજમાં રાખીને રોજ જંગલમાં જઈને એક એક ટુકડો અઢાર દિવસ સુધી ફેંકતો રહ્યો. આ કર્યું છે એમાં તાળી વગાડવાની વાત નથી, આપણા માટે ડૂબી મરવાની વાત છે. કેમ કે આપણે આપણી દીકરીને સશક્ત કરી જ નહીં, સંસ્કાર આપ્યા જ નથી, બેઝિક જ્ઞાન આપ્યું જ નથી. અને હું તમને આંકડો કહું છું, તેર અને ચૌદ વર્ષની છોકરીઓ ટોટલ કેસમાંથી પંચાણું ટકા કેસ લવ જિહાદના મારી પાસે જે ખાલી ને ખાલી ઇન્સ્ટાગ્રામથી આવ્યા છે. જમીન ઉપર આવે છે, ગ્રાઉન્ડ ઉપર કામ કરીએ તો અલગ, ઇન્સ્ટાગ્રામથી મને કેસ આવ્યા બે હજારથી ઉપર. તેર અને ચૌદ વર્ષની દીકરીઓને, પેલી નાની નાની તેર ચૌદ વર્ષની બાળકીઓના કોમ્પ્રોમાઇઝ સિચ્યુએશનના ફોટો ને વિડીયો ઓલા જિહાદી પાસે ને ઓલો રોજ બ્લેકમેલ કરે ને ઓલો રોજ એનું શારીરિક શોષણ કરે. એ તો કરે જ, એના ભાઈબંધોય કરે, એ એના બાપ પાસે એને તેર વર્ષની આપણી હિન્દુ દીકરીનું શારીરિક શોષણ કરાવે છે. ઓલી તેર વર્ષની બાળકી કોને કીએ? મા બાપ સાથે એવા કોઈ હેલ્ધી રિલેશન રહ્યા નહીં. મા બાપ તો શું છે, એકદમ સ્ટ્રિક્ટ રહીએ ને, હોય આમ બેસવાનું, આમ ઉઠવાનું, આમ બોલવાનું, પ્રેમ આપ્યો ના હોય, ફ્રેન્ડશીપ કરી ના હોય, તો દીકરી અમારા જેવા કોઈ સામાજિક કાર્યકર્તાને ગોતે કે બેન અમને બચાવો. તેર વર્ષની દીકરી પેટ છૂટી વાત મા બાપને ન કરે પણ અમને કરી દઈએ. શું કામે કરે? એટલે બહુ જરૂરી છે તમારા ઘરમાં, તમારા કુટુંબમાં, તમારા સમાજમાં, તમારા પડોશમાં તેર વર્ષની બાળકી છે એના સાથે આજ જ બેસીને વાત કરવાનું શરૂ કરો. આ વિષય ઉપર એની સાથે ચર્ચા કરો.